વીડિયો દેખાડ્યા છે, તો એક વીડિયો હાટું હું બાકી રાખું, કારણ કે ડુંગળી સોંપી ત્યાં સારા ઠેલા કેટલા છે?
45.
45 હારા અને 3
નડે છે, કાપે છે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારો નવા વિડીયોમાં. ફરીવાર આપણે એકવાર નવા વિડીયોમાં વ્યા જઈએ, કારણ કે તમને ઓલરેડી બધા જ વિડીયો દેખાડ્યા છે, તો એક વિડીયો હાટું હું બાકી રાખું, કારણ કે ડુંગળી સોંપી ત્યાંથી, ખેંચી ત્યાંથી અને લોદર ગેળવા ત્યાંથી તમામ વિડીયો આપણે સોંપ્યાનાથી દેખાડ્યા છે. તો આની હાટું હું બાકી રાખું? તો તમે જોઈ શકો છો આપણે વીઘા ઉપરની ડુંગળી છે, એમાંથી એટલી હજી એક પાટિયું વાઢવાનું બાકી છે ને એક પાટિયું ખાલી વઢાઈ ગયું છે. તો થઈ ગયો છે આવડો ઢીગલો, જુઓ ફર્સ્ટ ક્લાસ અને મસ્તીની ડુંગળી છે સાહેબ, કારણ કે એક વીઘા ઉપરની ડુંગળી છે ખાલી. કેટલો ઉતારો આવશે એ પણ દેખાડશું અને શું ભાવ આવશે એ પણ દેખાડશું. જુઓ તો ઓલરેડી મજૂરી ચડાવટ ન હોય ને એટલે ઓછા માણસો એ આપણે ભરી લેવાનું હોય ઘર મેળાએ, જેથી કરીને દાડી ચડે નહીં. જુઓ ત્રણ લેડીઝ છે ને ત્રણ જેન્ટ્સ છે. હું કહેતો થઈ ગયા તો ઉના અજયભાઈ અમારે આ સ્પેશિયલ છે, એ ઉનાના કારીગર છે, ઉના ડુંગળી વાટવા જાય એટલે એમ કહે છે કે ઉના ડુંગળી લાગત ભરી લેવાનું હોય, આવું કંઈ કાઢવા બાઢવાનું હોતું નથી. તો બિના રહેજો વિડીયોમાં, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે હું આપણે ખેતી લાયક વિડીયો બધા મૂક્યા છે. અને અહીંયા આપણે કાળું બી સાઈટું એ પણ તૈયાર છે, એને પણ પકવીને દેખાડશું. અહીંયા ઓલરેડી બધું આ રીતે કામકાજ શરૂ છે, ઓલરેડી બતાવતા રહીશું, કારણ કે રાતલના તો આપણે વીઘા અને મણિકા ગણાય એમ નહીં, એટલે આપણે રાતલના વિડીયો બહુ ઓછા દેખાડશું, પણ આપણે આ દેખાડીએ આનો ભાવ શું આવશે એ દેખાડશું. અને છતાંય તમને કલર જોઈને ગમે તો આનો ભાવ શું આવે એ તમે પણ કોમેન્ટ કરીને કહેજો. તો હાલો હવે ઓલરેડી આપણે ડુંગળી ભરવાનું શરૂ કરી દઈએ, ઠેલા ભરાઈ જાય એટલે પાછો તમને દેખાડી દઉં કેટલા કેટલા ઠેલા થયા, બરાબર. વીઘામાં દયાલમાં વીઘામાં કેટલો ઉતારો આવે એ પણ આપણે દેખાડશું બિનારો વિડીયોમાં. તો ફાઇનલી ઠેલા આપણા ભરી લીધા છે. અજયભાઈ કેટલી સારી સારા ઠેલા કેટલા છે?
45.
45 હારા અને 3 બદલો. તો ભાઈ ખૂબ જ સારી કહેવાય કે કારણ કે હજી આપણે અડધો વીઘો ડુંગળી વાઢી છે, માત્ર અડધો વીઘો જ ડુંગળી વાઢી છે, એમાં સરસ મજાની આપણે 45 ઠેલા સારીને 3 આ બદલો, બરાબર. હવે આવતીકાલે જો કે વેચાઈ જાય, પણ કદાચ હશું હાજરમાં તો આ વિડીયોની અંદર ભાવ ભાવ બધું આ વિડીયોની અંદર મૂકી દઈશું. અને આ આપણી આ મકાઈ છે, અહીંયા સુધી જુવાર છે, અહીંયા વાઢીને કેળો બેડો બનાવે છે કેળો. અને પીશુભાઈ શું કરાય તું? ફોન જોવા? શું જોવા? વિડીયો હેનો જોવા? તો ફાઇનલી અહીંયા ડોડા બોડા વઢાઈ રહે છે, રસ્તો બસ્તો બને છે. ને અહીંથી બોલેરોનું આપણે ઠાઠું મારવાનું છે, તમને ખબર જ છે આપણે રામદેવ રોડવેઝ. અને હમણાં ડીજે પણ આપણે ભરાઈ જવાનું છે. અને આમ તો પેલો પ્રોગ્રામ જ અમારે જીવનભાઈ સરપંચનો આપણે ગોતીડો કરવાનો છે, ડીજે સ્ટાર્ટ કરશું આપણે.
અહીંયા રસ્તો, અહીંથી ગાડી આવવાની છે અહીંથી. હજુ ઓલા પણ બાવળે કાપા છે બે જણ. ઓલો ધાર્યું લેતા હોય ત્યાં બીજા થઈ. અને આમાં રોગ આવી ગયો છે ભાઈ બહુ શર્મો. હા, આપણે જો આવો થયું છે ઓલું કાળું બી. તમને વિડીયો મેં તમામે તમામ વસ્તુનું જેટલું ખેતરમાં વાવેતર કર્યું એના બધા જ વિડીયો બધા આપણે બતાવેલા છે, બરાબર? જો આ રીતનું છે, આવું થઈ ગયું છે, થોડોક રોગ આવી ગયો છે. ને આની ફાઇનલી આપણે ગમે એમ કરીને ડુંગળીના દડા બનાવવા છે આપણે, બરાબર ને? કારણ કે તો અહીંયા આપણે ખબર પડે કે અહીંયા આપણે કાળું બી સાટીએ એનાથી પણ ડુંગળી થઈ જાય. એ ન્યાય અમારા ન્યાય વધારે ઈ જ છે.
અહીંલી બોલેરો વટાડવાનું છે કે કેડા આ કેડો છે ને ત્યાંથી વટાડવાનું છે. આ એક ડાળ નડે છે, કાપે છે. બાકી તો આ કેડેલી લાવવાની છે ગાડી.
બધા ભરાવા લાગો એમ પાછા ઠેલા ભરી લઈને રામદેવ રોડવેજ આવી ગઈ છે.
ગાડી આવી જેમ ને
જેટલી હતી આમ ઉના બાજુ પાછી. અને ફાઇનલી આ ગાડી છે ને, હું સાચું કહું તો એક દિવસ એ ગાડી આપણી ઘરે ન હોય. અને અમારે પ્રવીણભાઈનું નામ છે ડ્રાઈવરમાં. અને દેખાડી ગયો રામદેવ, બરાબર? નંબર બમ્બર ન હોય તો લઈ લેજો. અને રાજસ્થાની છત્રી છે બનાવી આપણે આ જેલમાં. તો ફાઇનલી આપણો બોલેરો આવી ગયો છે અને ઠેલી ચડાવવાનું શરૂ કરી. અહીંયા દાદો દીકરો લે છે, જો લેવાઈ જાય તો લગભગ તો નહીં ચડે અમારે, કારણ કે અજયને, કારણ કે વજન હોય અઢી, તો આપણે હું પણ ટેકો કરાવી દઉં એટલે ચડી જાય કદાચ આપણને. એ તમે ઊભા રહો, આગળ ટેકો આવી જાય તો હું ખડી વિડીયો ઉતારતો હતો, બાકી તો હાલો ભાઈ આપણે કાંઈક આમ ગાડી ભરી લઈ, ગાડી ભરી લઈને પછી અહીંથી બહાર નીકળી તમને ફાઇનલી દેખાડતો. અજયભાઈ કેમ લાગી ભારું કઈ? ભારું કઈ છે ને? હાલો હવે આપણે ત્રણેયથી લઈ લઈ.
ખાતો હો, ખાતો કે લેસન કરતો તારે બટન ખાતો.
દોડો પકડ લેજે. તમે અહીંયા ટેકો દે તો અમને વીછો વેચી.
તો ભાઈ હવે થઈ ગયું.
હવે ઊભા રહો.
ડુંગળી ચડાવે છે.
આ એક નાખી દેવો ને.
એ તો લાગે ડુંગળી ઠેલા ભરવા ગાડી હાલ હાલ તો કરો
પકડે.
અહીંયા અમારા પરિણભાઈ. હું પરિણભાઈ કામે લાગી જા. તો અહીંયા ડુંગળી ઠેલા ધના કાકા. હું કાકા?
ભાઈ ભીં પડી ગઈ. હું
હું ભાઈ?
હા, ડુંગળી ભર હે.
ડુંગળી
ઓલી મૈસા કેટલી ઠેલી આવી પેલા? 10 આવી ગઈ ને? 10.
આપણે 10 આવી જાય ને પછી આમાં.
કેટલી? અને મિત્રો ડુંગળી ભરાઈ ગઈ છે, કાઢો છે બધો. હવે ખેતરમાં થોડો ફરવા જતો છે એટલે વાર લાગશે કાઢતા. નીકળી ગઈ છે ગાડી.
એ ભાઈ, એક નંબર માલ છે એમ એવો ભાઈ. ઉભે ઉભે સાહેબ, ઉભે ઉભે ઉભે.
દયાળ છે 45 એટલે દયાળ.
270 રૂપિયા, 80 80 રૂપિયા, 85, 85, 94, 95, 300, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 336, 36 રૂપિયા, 37, 38, 39, 42, 44, 48, 48 રૂપિયા, 49, 50, 51, 52, 54, 55, 56, 58, 58, 358 બોલવું ભાઈ, કોઈ 59 થઈ ગયા.
દયાળ છે તનુઆ એ લે ભાઈ. દયાળ છે વિનાટ. દયાળ છે ભાઈ, દયાળ. એક નંબર હો વિનાટ. દયાળ છે દયાળ.
60, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા, 365 બોલો.
દયાળ.
ત્રણ વાર મોરારી. હાલો આગળ.
365 રૂપિયા મોરારી.
350. 300.